હાલો બસ.
આ છ મારે. મને સાત, મને સાત.
ના,
હા, દ દ હે.
તો જ રેમ ને બધા ઊભા થઈ ગયા.
બસ લે હવે લાવ હવે.
હલો મિત્રો, સવાર સવારમાં ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો બધા? મજામાં જઈશો? અને આપણે જો સવારમાં ઉઠી ગયા છીએ, ચા પી લીધા છે, ભીયું આમ રમે છે. અને અત્યારમાં તો જો તડકો નીકળ્યો, કાલે વરસાદ આવ્યો હતો અને આજે અત્યારમાં પાણી આવ્યું છે. તો આપણે જો આ પાણી આવ્યું છે ને, તો કપડાં ધોવાના છે, વાસણ કર્યા ને હાલો એ હવે કામ પતાવી દઈએ. આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને આપણે જીનુબેનને સ્કૂલે જો મોકલી છે. જીનુ રેડી થઈ ગઈ છે અને ભયું હુઈ ગયો. જીનુ, નિશાળે જવું છે? હે?
જતીન કાકા એને જવાનું, હું જાને લઈને જવાનું, પણ હું રાજવીર ભેગી હોઈ જાય.
ઠીક, રાજવીર ભેગી નિશાળે જઈએ. સારું, તો હાલો મારા જીનુબેનને
જતીન કાકાને એક તો મજા નથી.
ઉઠી ગયા છે. હજી નીંદર આવે? હે ભાઈ, લે એ છોકરા. હાલો મિત્રો, જો આપણે ભયું ઉઠી ગયો અને હું થોડી વાર આરામ કરીને ઉઠી ગઈ ને આપણે હવે વાસણનું કામકાજ લેવાનું છે હાથમાં. હાલો આપણે વાસણ ને એવું ગોઠવી દેવી. તો હમણાં જેનું બેન આવી જાહે અને પછી થોડાક ફ્રેશ થઈ જાવી. તો હાલો કરી નાખી. ને આ જો આ ઓશિકાનું કવર ને આવું બધું ધોયું હતું ને, તો એ ચડાવવાનું છે, એવું કામ છે. તો હાલો કરી નાખી. મિત્રો, જો આપણે છે ને સરસ મજાના ફ્રેશ થઈ ગયા છીએ, કારણ કે ગરમીને તડકો આજ તો હતો ને બહુ ગરમી હતી ને આપણે જીનુબેન સ્કૂલેથી વહી આવ્યા છે. હું સવારે નાય અને અત્યારે ને આખો દિવસમાં બે વાર નાહવું પડે એટલી ગરમી થાય છે. ને અમારા જીનુબેનને ભયું જવું. આપણે આ ભાઈ, હે ભાઈ, તમે શું કરો ભાઈ? અમાર ભયું તો પાના અને પકડ લઈને જ રખડતો હોય, ખબર નથી હવે હું ગેરેજ બેરેજ નાખવાનું. હે ભાઈ, ગેરેજ નાખવાનું છે તારે? <laughs> અમારા ભાઈને ગેરેજ નાખવાનું છે. નહીં નહીં ભાઈ, ગેરેજ નાખવું છે? કઈ નોળિયા. <laughs> ઉભો રહેતો, ઉભો રહેતો, ઉભો રહેતો. થોડવા જ મળ્યો છે. તો હાલો આપણે હવે થોડું કામ છે એ પતાવી દેવી. લઈ લીધી છે પાણીપુરી. જો તો હાલો બધા મિત્રો પાણીપુરી ખાવા. નહીં જીનો?
હા.
કહી દે તું, હાલો મિત્રો પાણીપુરી ખાવા.
હાલો મિત્ર પાણીપુરી ખાવા.
લીધા. હાલો 2 3
વધારે પાણી ભરાઈ ગયું છે.
કઈ વધારે નહીં.
4 5.
હાલજી ને 500 વાળી કર્યા જ કરીએ.
બસ બસ, એ હવે પૂરો થઈ ગયો વારો. હા
ઓ ઉત્સાહ તો જો.
વધારે ભરેલું, વધારે ભરેલું
એ તો કસ વધારે ભરેલું છે પાણી. ઉપર થોડું ખાલી કરી નાખું.
રહી જાય છે.
ના, એટલું જ હોય, એટલું જ હોય.
એટલું જ હોય.
હા
ભાઈ, એટલું જ પાણી હોય.
હા, રહી ગયું થોડું બાકી.
મારો વારો હતો હો. હાલી પકડો.
હવે તો રહી જાય.
ટેકનોલોજી હમકો આતી હે.
એમ પકડવાનું ન હોય, ચીટિંગ ને હોય, ચીટિંગ.
મસ્ત.
મોરલો, વાહ, પોપટી મોરલો બની ગઈ.
બાટલી રે
અઠે ગઠે
ધોળો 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 બગલો ને કાળી છે કોયલ.
બાટલી બાટલી.
અઠે ગઠે થઈ ગયું તો.
વાહ, તાલી પાડો.
ખાઈ ખાઈ ખાઈને ભેં જેવી થઈ છે મારી ગયો.
જીનું એમ ને એ જ. બસ મારો વારો છે, મારે એમ કરવું છે.
આપણે બે વખત જીતા.
વેણ દો,
લ્યો, આ તો પડી જ જાય.
ભારે થઈ ગઈ છે.
મતર છો.
હાલો ભાઈ, 5 વાર થઈ ગઈ.
આ એક વખત બાકી છે.
હાલ કરી લે તમે.
શું જોઈ બોટલ હમણાં તો
તને નથી દેવાય.
એ રહી જાય છે.
એનો હાલો પગ હતો.
તો પગ હતો તોય પડત.
ધીરું ખોળામાં રાખ, થોડુંક આમ રાખ.
હાલો બસ હવે પૂરું.
અચ્છા મારે મને સાત, મને સાત.
ના.
હા, દ દ હે.
તો જ રેમ ને બધા ઊભા થઈ ગયા.
બસ લે હવે, લાવ હવે.
જીનું નથી રમવાનું. જીનું જો કેવું કરે છે.
હાલો.
હવે તાર મમ્મી ને વારો.
એ રહી ગયું.
મમ્મી નું ઓલ થઈ જાય શું ફોટો.
હાલો, જીનું તો નહીં રમે.
આ ભીતમાં એટલે એટલું ગુલાલ આપણે હાવ જરાક ગુલાલ.
જીનું વેહાણ. આ મેં આવું કર્યું હોત તો.
આગો રાઈ.
મમ્મી ભોજન ટેપટી સોંપી દીધી લીંબુ માં પડે જ નહીં લીંબુ.
પૂરું.
હાલો, છેલ્લો રાઉન્ડ હોય, ત્રણ ત્રણ વખત જ આવે.
હવે બસ ને.
એક વખત ઊભી થઈ જાય. અલે બે વખત જ થઈ.
દો બે.
હાલતા તા વારો આવ્યો.
રિયામાં સવાર થઈ જાય.
ઓલી પછી હાવણી કાંથી લેતા આવજો હોતે.
મમ્મી દૂધ પડજો.
લ્યો. ઓલે વઈ જા ઓલે વાડની બારે અંધારામાં. જેનું અંધારામાં વઈ જા.
એ તો દર વખતે થતું થતું રહી જાય. બે વખત થઈ ગયું, થઈ ગયું.
તો હું જીતી ગઈ.
હાલો, રેડી.
આપણે વાગી ગયા 10 ને હુઈ જવાનું. જો અમારે આ ગાડી બાડી અંદર મૂકે છે અને જો બધા હકેલા કરી ઘડીક બાજુવાળા આવ્યા હતા તો બેઠા હતા અને વાગી ગયા છે 11. તો હાલો હુઈ જાય. આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. તમારે કંઈ કહેવાનું છે?
સુઈ જાઓ હવે.
તો હાલો હુઈ જઈ, ટાટા, આવજો.